વિરાટ બજરંગ દળ દ્વારા અમદાવાદમાં ગરીબ વર્ગ લોકોને ભોજન વિતરણની કીટ વેચવામાં આવી અને આ આયોજન અને પ્રોગ્રામ અમદાવાદના હોદ્દેદારો દ્વારા કરવામાં આવ્યું હતું. અને આમાં ઉપસ્થિત હતા અમદાવાદ જિલ્લા પ્રમુખ રાકેશભાઈ વાઘેલા, અમદાવાદ શહેર પ્રમુખ ખેમાભાઈ ચૌધરી, અમદાવાદ જિલ્લા ઉપપ્રમુખ ભાઈ પ્રિયાંક સોની, અમદાવાદ જિલ્લા સંગઠન મંત્રી અશોકભાઈ બાપુ અને અમદાવાદ શહેર મહામંત્રી જગદીશભાઈ ચૌહાણ અને અમદાવાદ જિલ્લા મહિલા અધ્યક્ષ ધરણીબેન પારેખ અને અમદાવાદ જિલ્લા સચિવ હેતલબેન ચોકસી પણ ઉપસ્થિત હતા. અને આગામી સમયમાં વિરાટ બજરંગ દળ દ્વારા હિન્દુત્વના અને સેવાકીય કામ ઘણા થવાના છે અને હિન્દુત્વ માટે આ એક સંગઠન બહુ જોરદાર છે અને આગળ મજબૂતાઈથી સંગઠિત કરવામાં આવશે તો દરેક લોકો આવી અને હિન્દુત્વ સેવાનો લાભ લો અને વિરાટ બજરંગ દળ સંગઠન મજબૂત કરવામાં સાથ સહકાર આપો. અને આ પ્રોગ્રામ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ યુવા મોરચા હિતેશભાઈ મોદીના નેતૃત્વ નીચે થયેલ છે.
વિરાટ બજરંગ દળ સારામાં સારું કાર્ય કરી રહ્યું છે, એટલે તેની સાથે જોડાવા વિનંતી.
નમસ્કાર, હું હેતલ ચોકસી, અમદાવાદ સચિવ, વિરાટ બજરંગ દળમાંથી. બહુ ખૂબ સેવાકીય પ્રવૃત્તિ કરે છે. આખી ટીમ અમારા જોડે જોઈન થઈ છે. હું એટલું જ કહેવા માંગુ છું કે અમે લોકો દિવાળી પૂર્વ આજે અમે લોકો કીટનું વિતરણ કરી રહ્યા છે. પ્લસ સારું કામ કરવા માટે કોઈ તહેવાર કે કોઈ વાર કોઈ આવતું નથી, તો કોઈ બધાને હું એમ કહેવા માંગુ છું કે વિરાટ બજરંગ દળ નંબર વન છે, તો હિન્દુ માટે કામ કરી રહ્યા છે. આ મારું ગ્રુપ છે આખું, અને સૌને કહેવા માંગુ છું કે બધા જોઈન થાઓ અમારી સાથે અને સાથ સહકાર આપો અમને, અને આપના ખૂબ ખૂબ આશીર્વાદ. વંદે માતરમ, જય હિન્દ, ભારત માતા કી જય.
જય. હું અમદાવાદ અધ્યક્ષ ધરણીબેન પારેખ, વિરાટ બજરંગ દળમાંથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તમને બધાને ઘાટલોડિયા વિસ્તારમાં આજે એક નાનો એવો વિરાટ બજરંગ દળ દ્વારા પ્રોગ્રામ કરવામાં આવે છે. દરેક હોદ્દેદાર હાજર છે. હું ફક્ત એટલું જ કહેવા માંગુ છું કે વિરાટ બજરંગ દળ એ હિન્દુત્વ માટેનું કામ કરે છે. તમે દરેક સર્વ આ વિડીયો જોનાર દરેક ભાઈઓ અને બહેને હિન્દુત્વ માટે આગળ આવો અને હિન્દુત્વમાં જોડાવો. દરેક ભાઈઓ અને બહેનોને મારી નમ્ર વિનંતી. જય શ્રી રામ. જય શ્રી
જય શ્રી રામ.
જય શ્રી રામ. જય શ્રી રામ.